નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આંકડાશાસ્ત્ર વિષયની અંદર આપણે ભાગ 2 ની અંદર પ્રકરણ નંબર 4 લક્ષની વાત કરી રહ્યા છીએ, જેમાં મિત્રો વિભાગ ડી ની અંદર 1 થી 10 દાખલાનો આપણે અભ્યાસ પૂર્ણ કર્યો છે. મિત્રો આજના વિડીયોની અંદર આપણે 11 થી 14 એમ 4 દાખલાનો અભ્યાસ કરીશું. તો મિત્રો રકમ જોઈએ દાખલા number 11, limit x tends to 0 1 plus 2 ના છેદમાં 3 પ્લસ 4x. તો મિત્રો રકમની અંદર જો તો અંશ છેદ છે, એમાં છેદમાં ફરી અંશ છેદ છે, એ દૂર કરવા માટે તમારે લસા લઈ અને કાર્ય કરવું પડે. તો સૌપ્રથમ છેદનો લસા limit x tends to 0 1 plus 2 ના 2 છેદનો લસા x, 3 ને x વડે ગુણીએ તો 3x plus 4, છેદનો છેદ અંશમાં જાય એટલે x ને અંશમાં લઈ જઈએ તો limit x tends to 0 1 plus 2x છેદમાં 3x plus 4. હવે મિત્રો ફરી વખત અપૂર્ણાંક આવે છે તો ફરી લસા લઈએ તો લસા થશે limit x tends to 0 લસા થશે 3x plus 4, એકના છેદમાં કંઈ નથી એટલે 1 કહેવાય, તો સામે 3x plus 4 વડે ગુણી દઈએ તો 3x plus 4 plus 2x limit x tends to 0 તો 3x અને 2x એટલે 5x plus 4 છેદમાં 3x plus 4. તો મિત્રો હવે શું કાર્ય કરશું જોજો, આપણે લિમિટની અંદર કિંમત મૂકી દઈએ 0, તો x ની જગ્યાએ 0 મૂકીએ તો 5 ગુણ્યા 0 પ્લસ 4, 3 ગુણ્યા 0 પ્લસ 4, 5 ગુણ્યા 0 એટલે 0, 0 પ્લસ 4 એટલે 4, 3 ગુણ્યા 0 એટલે 0 પ્લસ 4, 4 4 કેન્સલ થઈ ગયા તો વધશે 1. તો આ દાખલાનો આપણને જવાબ મળે છે 1. ચલો ત્યાર પછી ભણીએ રકમ number 12, limit x tends to minus p, x ની 4 ઘાત માઇનસ p ની 4 ઘાત છેદમાં x નો ઘન પ્લસ p નો ઘન. મિત્રો ધ્યાનથી જોજો, અવયવ પાડવાના છે જે આપણે લખાવેલા હતા એને યાદ કરીશું. તો limit x tends to minus p, x ની ચાર ઘાત છે એની જગ્યાએ મિત્રો x square નો સ્ક્વેર કહેવાય અને p ની ચાર ઘાત છે અને p નો સ્ક્વેર અને એનો સ્ક્વેર કહીએ. તો આને બીજા શબ્દમાં કહું તો a square minus b square મુજબ આપણે જવાબ લખવા પડશે. તો limit x tends to minus p, a square minus b square મુજબ જવાબ થાય તો a minus b a plus b, તો x square minus p square x square plus p square છેદમાં x નો ઘન વત્તા p નો ઘન, એને આપણે બીજા શબ્દમાં કહીએ તો a ઘન પ્લસ b ઘન કહેવાય. તો a ઘન પ્લસ b ઘન નો જવાબ થાય a minus b કૌંસમાં a square plus sorry minus ab plus b square. તો a ઘન પ્લસ b ઘન નો જવાબ લખી દઈએ આપણે. તો x plus p કૌંસમાં x square plus ની જગ્યાએ minus xp plus p square. તો હજી અંશમાં આપણે જોઈ શકીએ છીએ અવયવ પડી શકે એવું લાગે છે. તો limit x tends to minus p, x square minus p square ના અવયવ પડે, x minus p, x plus p અને x square plus p square. હવે છેદમાં મિત્રો એમાં લખીશું x plus p x square minus xp plus p square. તો x plus p x plus p cancel થઈ જાય છે. તો હવે જોજો આપણી પાસે શું વધે છે, limit x tends to minus p અંશમાં વધે છે x minus p x square plus p square, છેદમાં વધશે x square minus x p plus p નો વર્ગ. હવે મિત્રો અહીંયા x ની જગ્યાએ માઇનસ પી મૂકી દઈએ તો જવાબ થશે minus p minus p minus p નો વર્ગ પ્લસ પી નો વર્ગ. એક્સ સ્ક્વેર ની જગ્યાએ થઈ જશે માઇનસ પી નો વર્ગ, એક્સ ની જગ્યાએ માઇનસ પી અને પી પ્લસ પી સ્ક્વેર. તો મિત્રો minus p minus p minus p minus p થશે માઇનસ ટુ પી, કૌંસમાં જોજો માઇનસ પી નો વર્ગ છે એની જગ્યાએ પ્લસ પી નો વર્ગ લખવો હોય તો પણ લખાય, કારણ કે કોઈ પણ સંખ્યાનો વર્ગ કરીએ તો ઋણ ચિહ્ન ધ્યાનમાં લેવામાં આવશે નહીં. તો બાજુમાં બીજું વધ્યું હતું પ્લસ પી સ્ક્વેર.
માઇનસ પી સ્ક્વેરની જગ્યાએ પ્લસ પી સ્ક્વેર લખી શકીએ છીએ. માઇનસ માઇનસ પ્લસ, પી ગુણ્યા પી એટલે પી સ્ક્વેર, ફરી પી સ્ક્વેર. તો જોજો, minus two p p square plus p square એટલે થશે two p square. P square plus p square plus p square એટલે કેટલી વખત થાય છે? ત્રણ વાર. તો એને છેદમાં લખીશું ત્રણ પી નો સ્ક્વેર. તો હવે મિત્રો શું થશે? અહીંયા પી નો સ્ક્વેર પી નો સ્ક્વેર અંશ અને છેદમાંથી કેન્સલ કરી દઈએ તો અંશમાં વધે છે માઇનસ બે પી ઇન્ટુ પી એટલે માઇનસ બે ગુણ્યા બે એટલે થશે માઇનસ ચાર પી અને છેદમાં વધે છે ત્રણ. ચાલો, ખબર પડી મિત્રો? તો ત્યાર પછી આપણે આગળ વધીએ, દાખલા નંબર 13 ની વાત કરીશું. પાઠ્યપુસ્તકની અંદર રકમ જોઈએ દાખલા નંબર 13 ની. લિમિટ x tends to 3 x ની 6 ઘાત માઇનસ 729 છેદમાં x ની 4 ઘાત માઇનસ 81. તો મિત્રો જોજો, લિમિટ x tends to 3 x ની 6 ઘાત છે એને બીજા શબ્દમાં કહું તો x ની 3 ઘાતનો વર્ગ કહેવાય. x ની 3 ઘાતનો વર્ગ અને 729 નું વર્ગમૂળ થશે 27 નો વર્ગ, એટલે થઈ ગયું a square minus b square જેવું. છેદની વાત કરીએ તો x ની 4 ઘાતને x નો વર્ગ અને એનો વર્ગ, 81 નું વર્ગમૂળ એટલે 9 નો વર્ગ. તો હવે આપણે જવાબ લખીએ, અવયવ પાડીએ. લિમિટ x tends to 3 a વર્ગ માઇનસ બી વર્ગ એટલે થશે a minus b a plus b. તો આનો જવાબ થાય x નો ઘન માઇનસ 27, x નો ઘન પ્લસ 27. છેદની વાત કરીએ તો a square minus b square નો જવાબ થાય a minus b a plus b. તો x square minus 9 x square plus 9. Limit x tends to 3. ચલો હવે જોજો, x નો ઘન માઇનસ 27 અને બીજા શબ્દમાં કહો તો a ઘન માઇનસ બી ઘન કહેવાય, કારણ કે 27 નું ઘનમૂળ થશે 3. તો અહીંયા જવાબ થાય a minus બી એટલે x minus 3.
A square plus a b plus b square, તો થશે એક્સ સ્ક્વેર પ્લસ ત્રણ એક્સ પ્લસ નવ. એવી જ રીતે એક્સ ઘન પ્લસ 27, એનો જવાબ લખીએ તો થશે એક્સ પ્લસ ત્રણ, પછી એક્સ સ્ક્વેર પ્લસની જગ્યાએ માઇનસ ત્રણ એક્સ પ્લસ નવ, છેદમાં એક્સ સ્ક્વેર માઇનસ નવ એટલે a square minus b square, નવ નું વર્ગમૂળ ત્રણ, તેનો જવાબ થાય a minus b a plus b. તો જવાબ થશે એક્સ માઇનસ ત્રણ એક્સ પ્લસ ત્રણ, અને એક્સ સ્ક્વેર પ્લસ નવનું સાદુરૂપ નો આવે એટલે એને એમણે મૂકી દઈએ. તો હવે x plus ત્રણ એક્સ પ્લસ ત્રણ એક્સ માઇનસ ત્રણ એક્સ માઇનસ ત્રણ કેન્સલ, તો લિમિટ એક્સ ટેન્ડ્સ ટુ ત્રણ, આપણી પાસે અંશમાં વધે છે એક્સ સ્ક્વેર પ્લસ ત્રણ એક્સ પ્લસ નવ, બીજા કૌંસમાં વધે છે એક્સ સ્ક્વેર માઇનસ ત્રણ એક્સ પ્લસ નવ, છેદમાં વધશે x square plus નવ, લિમિટ એક્સ ટેન્ડ્સ ટુ ત્રણ. હવે મિત્રો એક્સ ની જગ્યાએ આપણે મૂકી દઈએ ત્રણ, ત્રણ નો વર્ગ ત્રણ ઇન્ટુ ત્રણ પ્લસ નવ, ત્રણ નો વર્ગ ત્રણ ઇન્ટુ ત્રણ પ્લસ નવ, છેદમાં ત્રણ નો વર્ગ પ્લસ નવ. તો મિત્રો હવે સાદુરૂપ આપીએ, ત્રણ નો વર્ગ તો કે નવ, ત્રણ ગુણ્યા ત્રણ તો નવ અને નવ, ત્રણ નો વર્ગ નવ, ત્રણ ગુણ્યા ત્રણ નવ, માઇનસ અને પ્લસ નવ, છેદમાં ત્રણ નો વર્ગ નવ પ્લસ નવ. તો હવે શું થશે? નવ વત્તા નવ વત્તા નવ એટલે 27, પ્લસ નવ માઇનસ નવ કેન્સલ, તો વધે છે નવ, અને છેદમાં નવ ગુણ્યા નવ એટલે સોરી નવ પ્લસ નવ એટલે 18. હવે છેદ ઉડતા હોય તો આપણે ઉડાડી દઈએ, તો નવ દુ 18, તો જવાબ થશે 27 ના છેદમાં બે. ચાલો ત્યાર પછી વાત કરીશું દાખલા નંબર 14 ની. તો 14 નંબરનો દાખલો છે, રકમ જોજો, limit x tends to -2 x ની 10 ઘાત માઇનસ 1024 છેદમાં x ની 5 ઘાત પ્લસ 32. તો અહીંયા મિત્રો વિચારીએ તો શું થશે? જોજો, 10 છે એની જગ્યાએ તમારે એનો વર્ગ કરવો છે તો કેટલા લખાય? તો x ની 5 ઘાતનો વર્ગ લખવો હોય તો લખાય. એવી રીતે 1024 નું વર્ગમૂળ છે 32 નો વર્ગ લખાય, એટલે x ની 5 ઘાત પ્લસ 32 છેદમાં વધશે. તો અહીંયા x plus 2 એ આપણા માટે સામાન્ય અવયવ છે એવું કહી શકીશું. તો હવે શું થશે જોજો, અંશની વાત કરીએ તો અંશમાં આપણને વંચાય છે a square minus b square, એનો જવાબ થાય a minus b a plus b. તો x ની 5 ઘાત માઇનસ 32, x ની 5 ઘાત પ્લસ 32 છેદમાં x ની 5 ઘાત પ્લસ 32. તો હવે શું થશે મિત્રો? તો x ની 5 ઘાત પ્લસ 32 અંશ અને છેદમાંથી કેન્સલ, તો આપણી પાસે પદ વધે છે limit x tends to -2 x ની 5 ઘાત માઇનસ 32. તો મિત્રો અહીંયા હવે x ની જગ્યાએ આપણે -2 મૂકી દઈએ તો -2 ની 5 ઘાત માઇનસ 32, -2 ની 5 ઘાત તો કેટલા થશે? -32, -32, -32 ને -32 કેટલા થાય? તો કે -64. તો મિત્રો આજના આ વિડીયોની અંદર આપણે 11 થી 14 નંબરના જે 4 દાખલાનો અભ્યાસ કર્યો છે તેનો તમે ફરી એકવાર સ્વપ્રયત્ને અભ્યાસ કરી લેશો.